આપનું નામ?
પ્રફુલભાઈ શંકરભાઈ પટેલ.
પ્રફુલજી, કઈ જગ્યાએ જતા હતા અને શું થયું તમને?
સચિન જીબી.
શું થયું તમને?
જોબ પર જતા હતા ત્યાં પલસાણા બ્રિજ, આપણે સચિન જીઆઈડીસી વાળા બ્રિજ થોડા આગળ ગયા, ચોકડી પર કૂતરું ગાડી પરથી, ખાલી ગાડી પર જતો ખાલી ભાગ્યું બાઈક પાસે, પછી પગમાં બચકું ભરી લે, થોડોકમાં સાઈડમાં રેલિંગ સાઈડ જરાક આ બાજુ પાછળ થોડુંક વાગ્યું ને કરાવી. અચાનક ખાલી એકદમ વધારે એકદમ આંચકા ભરે, પગ થોડી વાર પૂરતો એકદમ ચચર એકદમ દુખાવો થવા માંડી અને પગ નીચે મૂકે એટલે એકદમ સૂન જેવું થોડી વાર પૂરતું મારે કે દુખે છે.
પછી સિવિલ આવ્યો હતો, સિવિલ
હજુ તો કંઈ પણ ઈલાજ નથી કર્યો.
કેટલા કલાક સુધી?
20 મિનિટ જેવી.
પછી શું કહેવામાં આવ્યું કે નિદાન નથી ચાલતું?
ઇન્જેક્શન નથી એમ.
પછી શું કરવામાં આવ્યું તો?
અહીંયા ઈલાજ કરે તો કરાવીને, તો પછી બીજી જગ્યાએ ઇન્જેક્શન કાં તો કંઈ બી ઈલાજ કરાવવા પડશે.
અત્યારે તમને કેવું રીતે લાગી રહ્યું છે?
થોડુંક પગમાં દુખાવા થયા કરે એકદમ ને ગભરાટ જેવી થયા કરે.